પોરબંદરમાં રોકડીયા હનુમાન મંદિરે આવતા પ્રવાસી બાળકો ભોજનનો લાભ લઈ રહ્યા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યના પંદરથી વધુ બસના આઠસો જેટલા વિદ્યાર્થીઓ માટે દરરોજ નાસ્તા અને જમવાની વ્યવસ્થા પોરબંદરના મોદી પરિવાર દ્વારા કરાય છે.
ભગવાન શ્રી કૃષ્ણના બાળ સખા સુદામાજીની નગરી અને પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરમાં આવતા પ્રવાસી વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે ભોજન અને નાસ્તાની વ્યવસ્થા સેવાભાવી અગ્રણી દ્વારા કરવામાં આવી છે. સાગરભાઈ મનુભાઈ મોદી પરિવાર દ્વારા અહીં આવતા પ્રવાસી બાળકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરાઈ છે. ગત તારીખ પચીસ ડિસેમ્બરથી આ સેવા યજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં દરરોજ પંદરથી વધુ બસનું આગમન થાય છે. ગુજરાત સહિત અન્ય રાજ્યની શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસે પોરબંદરમાં આવે છે, ત્યારે આ વિદ્યાર્થીઓ માટે સવારના નાસ્તાની વ્યવસ્થા અને બપોર અને સાંજ બે સમય ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અંદાજે આઠસોથી વધુ વિદ્યાર્થીઓ દરરોજ નાસ્તા અને ભોજનની વ્યવસ્થાનો લાભ લઈ રહ્યા છે. રોકડીયા હનુમાન મંદિરે બસ પાર્કિંગ માટેની વ્યવસ્થાની સાથોસાથ વિશાળ પટાંગણમાં બાળકોને ભોજનમાં કોઈ પ્રકારની અગવડતા ન પડે તે માટે તમામ સગવડ ઉપલબ્ધ કરાઈ છે. જેથી આ સરાહનીય કાર્યને ગીર સોમનાથના સુત્રાપાડાની શાળાના શિક્ષક રાજેશભાઈ કામડિયા સહિતના શિક્ષકગણે આવકાર્યું હતું.
શ્રી રોકડિયા હનુમાન મંદિર, porbandar. આપણે અહીં મનુભાઈ મોદી, સાગર મોદી તરફથી છોકરાઓનો જમણવાર ચાલુ છે. પચીસ બાર બે હજાર ત્રેવીસથી ચાલુ છે. દરરોજના આઠસો નવસો છોકરાઓ જમે છે ને એને તરફથી સારી વ્યવસ્થા છે. બધી સારું ભોજન જમવાનું બપોરે મળે છે ને રાત્રે પણ જમવાનું ચાલુ છે. એ લોકોને વ્યવસ્થા બહુ સારી છે ને બધા લોકો જમીને શાંતિ અનુભવે છે કે એના માટે બહુ સારું છે. આ પોરબંદરમાં જમણવાર આ પહેલી વાર ચાલુ થઈ આ મનુભાઈ મોદી તરફથી નહીં, બહુ સારું કાર્યક્રમ છે. ભગવાન સારું સારું બધું કરે એવી રીતના આપણે પ્રાર્થના છે.
રોજ રોજ કેટલી બસ આવે?
રોજ દસથી પંદર બસ રોજ કાયમ આવે છે.
કેટલા વિદ્યાર્થીઓ ભોજન પ્રસાદીનો લાભ?
આઠસો વિદ્યાર્થીઓ કાયમ ભોજન પ્રસાદીને લાભ લે છે.
કેટલા લોકો વ્યવસ્થામાં સેવા આપે?
આ વ્યવસ્થામાં લગભગ વીસ જણા ઊભા પગે રહીએ છે ને એ લોકોને સારી વ્યવસ્થા છે. દાળ ભાત, પૂરી શાક ને બરફી બપોરે જમાડે છે. પછી સાંજે પણ જમવાનું ચાલુ છે. સાંજે પણ તે લગભગ ત્રણસો ચારસો છોકરાઓ થઈ જાય.
આજરોજ તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ અમે દ્વારકા પ્રવાસમાં જવાના હોવાથી આજે અમે porbandar અહીંયા બપોરના આવેલા. ત્યાં સાગરભાઈ મોદી દ્વારા વિનામૂલ્યે બાળકોને જે પ્રવાસમાં ગુજરાતના ગમે તે ખૂણેથી આવતા બાળકો માટે વિનામૂલ્યે મફતમાં જમવાની સરસ મજાની વ્યવસ્થા કરેલ છે.
આ તકે મોદી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાળકો માટે આ એક સરાહનીય કાર્ય કહેવાય, એટલા માટે અમે ફરીથી એનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.
porbandar શહેરમાં રોકડીયા હનુમાન મંદિર ખાતે દાયકાથી સેવા આપનાર મંદિરના પૂજારી દિનેશ બાપુના જણાવ્યા મુજબ અહીં વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે નાસ્તા અને ભોજનની સગવડ મોદી પરિવાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે અહીં દાળ ભાત, શાક રોટલી, ફરસાણ અને બરફી સહિતનું મિષ્ટાન વિદ્યાર્થીઓને ભોજનમાં આપવામાં આવે છે અને અહીં આ ભોજનની વ્યવસ્થા પૂરી પાડવા માટે વીસ જેટલા લોકોનો સ્ટાફ ખડે પગે સેવા આપી રહ્યો હોવાનું મંદિરના પૂજારીએ જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat news, Porbandar.